નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran દસના વિજ્ઞાન વિષયની તારીખ નવ એક બે હજાર પચીસના રોજ જે ekam kasoti આવવાની છે તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. અને તારીખ નવ એક બે હજાર પચીસના રોજ છે ઓરિજિનલ પ્રશ્ન બેંક આવી આવવાની છે તેમના વિડીયો આપણી ચેનલ ઉપર મુકાઈ જશે, તો વિદ્યાર્થી મિત્રો તેમનો જરૂરથી અભ્યાસ કરી લેજો અને આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. દરેકના એક ગુણ, કુલ ગુણ પાંચ. નંબર એક, કોનું ચુંબકીય ક્ષેત્ર એ ગજિયા ચુંબકના ચુંબકીય ક્ષેત્ર જેવું હોય છે? સી, વિદ્યુત પ્રવાહ ધારિત સો સોલેનોઇડ. નંબર બે, વિદ્યુત પ્રવાહ ધારિત તારને ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા તેના પર લાગતું ચુંબકીય બળ કઈ દિશામાં હોય છે? સી, ચુંબકીય ક્ષેત્રને લંબ દિશામાં. નંબર ત્રણ, વિદ્યુત પ્રવાહ ધારિત તારને ચુંબકીય ક્ષેત્રોમાં કેવી રીતે મૂકવામાં આવે છે કે જેથી તેના પર ચુંબકીય બળ લાગે નહીં? એ, ચુંબકીય ક્ષેત્રને સમાંતર. નંબર ચાર, ઇથિનનો અણુ શું ધરાવે છે? એકલ બંધો અને દ્વિબંધ. નંબર પાંચ, નીચે દર્શાવેલ સંયોજનના બંધારણ પરથી તેનું નામ જણાવો. બી, ઇથેનોલ. વિદ્યાર્થી મિત્રો, dhoran દસના જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ નવ એક બે હજાર પચીસના રોજ વિજ્ઞાન અને ગુજરાતી વિષયના પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. આગળ જોઈએ ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ પાંચ. નંબર એક, આનુવંશિક દ્રવ્યનો વિનિમય ખાલી જગ્યા પ્રકારના પ્રજનનમાં થાય છે, તો જવાબ આવશે લિંગી. ત્યાર પછી જોઈએ નંબર બે, માનવ જાતિમાં જનનકોષમાં રંગસૂત્રોની સંખ્યા ખાલી જગ્યા હોય છે ત્રેવીસ. નંબર ત્રણ, આલ્કેનની સમાન ધર્મી શ્રેણીનો પ્રથમ ખાલી જગ્યા સભ્ય છે મિથેન. નંબર ચાર, કાર્બનનો પરમાણ્વીય ક્રમાંક ખાલી જગ્યા છે છ. નંબર પાંચ, ઇથિનનું અણુસૂત્ર ખાલી જગ્યા છે, તો અહીં તમારે લખવાનું છે જાતે. નીચેના વિકલ્પો ખરા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ પાંચ. નંબર એક, અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનોમાં બે કાર્બન પરમાણુ વચ્ચે એકલબંધ હોય છે, ખોટું. નંબર બે, પ્રોપીન પ્રોટીન સંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે, ખોટું. નંબર બે ત્રણ, સોલ એ સીસુ અને ટીનનું મિશ્ર ધાતુ છે, ખરું. નંબર ચાર, લજામણી મિમોસા કુળની વનસ્પતિ છે, ખરું. નંબર પાંચ, મેન્ડલના વટાણાના છોડના પ્રયોગમાં એફ ટુ પેઢીના પચીસ ટકા છોડ વામન હતા, ખોટું.
ત્યાર પછી આગળ પ્રશ્ન જોઈએ. નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ છ. નંબર એક, જ્યારે સુરેખ વાહકમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ વધતો હોય ત્યારે તેની પાસેના કોઈ બિંદુએ ઉત્પન્ન થતા ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા પર થતી અસર જણાવો. તો ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા વધે છે. નંબર બે, જ્યારે ચુંબકીય ક્ષેત્રમાં વિદ્યુત પ્રવાહ ધારિત સુરેખ વાહક મહત્તમ બળ અનુભવે ત્યારે સુરેખ વાહક અને ચુંબકીય ક્ષેત્ર વચ્ચેનો ખૂણો જણાવો. નેવું અંશ. નંબર ત્રણ, ચુંબકીય ક્ષેત્રના બે સ્ત્રોત જણાવો. ચુંબક, અવકાશમાં ગતિ કરતા વિદ્યુત ભાર, વાહકમાંથી પસાર થતો પ્રવાહ. નંબર ચાર, સહસંયોજક બંધ કોને કહેવાય? બે કે તેથી વધુ પરમાણુઓ વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારી દ્વારા રચાતા બંધને સહસંયોજક બંધ કહે છે. નંબર પાંચ, સમાનધર્મી શ્રેણી એટલે શું? તો કાર્બનિક સંયોજનોની એવી શ્રેણી કે જેમાં કાર્બન શૃંખલામાં રહેલા હાઇડ્રોજનને સમાન પ્રકારના ક્રિયાશીલ સમૂહ દ્વારા વિસ્થાપિત કરવામાં આવેલ હોય તેને સમાનધર્મી શ્રેણી કહે છે. નંબર છ, બંધારણીય સમ ઘટકોની વ્યાખ્યા લખો. તો જે સંયોજનોના આણ્વીય સૂત્રો સમાન હોય પરંતુ બંધારણીય સૂત્ર ભિન્ન હોય તેવા સંયોજનોને બંધારણીય સમઘટકો કહે છે. ત્યાર પછી જોઈએ આગળનો પ્રશ્ન. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. પ્રત્યેકના બે ગુણ, કુલ ગુણ ચાર. નંબર એક, ઇથેનોલના ઉપયોગો લખો. અહીં ઇથેનોલના ઉપયોગો આપેલા છે જે તમે જોઈ શકો છો. નંબર બે, બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલા વિદ્યુત પ્રવાહ ધારિત વાહક પર લાગતા બળ પર ટૂંકનોંધ લખો, જે ટૂંકનોંધ પણ અહીં આપેલ છે જે તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના મોડલ પેપર સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.